ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, તેવામાં હવે વધુ કેટલાક એવા જિલ્લા કે જ્યાં ભારે વરસાદની આગાહી થઈ છે. ગુજરાતના નવ એવા જિલ્લા કે જ્યાં અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ આ એવા જિલ્લાઓ છે જ્યાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જી હા, સાથે સુરત, નવસારી, વલસાડમાં પણ અત્યંત ભારે વરસાદની આગાહી કરાઈ. અગિયાર જિલ્લા એવા છે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ આવી શકે છે. કચ્છ, મોરબી, જામનગર, સુરેન્દ્રનગરમાં અતિ ભારે વરસાદની આગાહી. બોટાદ, ભાવનગર, ભરૂચ, નર્મદામાં પણ અતિ ભારે વરસાદની આગાહી. છોટાઉદેપુર, તાપી, ડાંગમાં પણ ભારે વરસાદ આવી શકે. તો રાજ્યના પાંચ એવા જિલ્લા કે જ્યાં છૂટા છવાયા વરસાદની શક્યતા. અમદાવાદ, આણંદ, વડોદરા, દાહોદ, પંચમહાલ આ બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો ગુજરાતમાં અનરાધાર વરસાદ યથાવત છે. મેઘરાજા ગુજરાત પર જાણે કે હેત વરસાવી રહ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી આપણે જોઈ રહ્યા છે કે સતત મેઘરાજાની બેટિંગ યથાવત છે. ખાસ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લા અને દક્ષિણ ગુજરાતના જિલ્લા જ્યાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ થઈ રહી છે. અને હવે રાજ્યના નવ એવા જિલ્લા છે કે જ્યાં તોફાની બેટિંગ કરશે મેઘરાજા. અત્યંત ભારે વરસાદ વરસશે આ નવ જિલ્લામાં તેવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સાથે સાથે અગિયાર એવા જિલ્લા છે કે જ્યાં ભારે વરસાદ વરસી શકે છે, એટલે કે આખું ગુજરાત જાણે કે તરબોળ થવાનું છે આગામી ચોવીસ કલાકમાં તેવી હાલ આગાહી થઈ રહી છે. આજ અંગે વધુ અપડેટ્સ આપશે ન્યૂઝ રૂમથી સંવાદદાતા ઉમંગ જોડાઈ ગયા છે. ઉમંગ, હવામાન વિભાગે શું આગાહી કરી છે? ક્યાં રેડ એલર્ટ છે, ક્યાં યલો એલર્ટ છે?
ચોક્કસથી હજી આજનો દિવસ રાજ્યના અમુક જિલ્લાઓ માટે, ખાસ કરીને સૌરાષ્ટ્ર માટે ખૂબ ભારેથી અતિ ભારે વરસાદ વરસે તેવી આગાહી છે હવામાન વિભાગ થકી કરવામાં આવે છે. હવામાન વિભાગ થકી જે આખો મેપ પારદર્શિત કરવામાં આવ્યો છે તે આપણે પહેલા બતાવીએ કે દિવસ એકની જે વાત છે કરવામાં આવી છે. ગુજરાત રાજ્યને દીવ, દમણ, દાદરાનગર હવેલી અને આ તારીખ જે લખી છે ઓગણીસ સાત બે હજાર ચોવીસ માટે ભારે વરસાદની ચેતવણી છે હવામાન વિભાગ થકી કરવામાં આવી છે. સૌથી પહેલા દર્શકોને આપણે એ સમજાવીએ કે આ જે માપ કરવામાં આવ્યું છે કઈ રીતે કરવામાં આવે છે. વાદળો સાથે વીજળીના કડાકા અને સાથે વરસાદ પડતો હોય તો તે હવામાન વિભાગ કહેવા માંગે છે કે અમુક સ્થળે અત્યંત ભારે વરસાદ, તો આ ભારે વરસાદ ક્યાં વરસી શકે છે? આ સૌથી વધારે અત્યંત ભારે વરસાદની આગાહી જો કરવામાં આવી હોય તો સુરત જિલ્લો છે, નવસારી જિલ્લો છે, પછી કેન્દ્ર શાસિત દમણ છે, આ બાજુ વલસાડ જિલ્લો છે અને દાદરા નગર હવેલીમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ છે એ સ્થળો ઉપર વરસાદ થવાની ભીતિ છે હવામાન વિભાગ થકી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદ છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ, એના માટેની અલગ નિશાની છે. એમાં ખાસ કરીને જે સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે જેમાં દેવભૂમિ દ્વારકાનો સમાવેશ થાય છે, પોરબંદરનો સમાવેશ થાય છે, રાજકોટ જિલ્લાનો સમાવેશ થાય છે, અમરેલી જિલ્લાનો સમાવેશ, ગીર સોમનાથ અને જુનાગઢ, એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ જિલ્લા એવા છે કે જ્યાં છૂટો છવાયા સ્થળે અત્યંત ભારે વરસાદ છે સૌરાષ્ટ્રના ત્યાં વરસી શકે છે. ત્રીજી લાઇનમાં હવામાન વિભાગ કહે છે કે અમુક સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ છે વરસી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાતની જો વાત કરીએ તો તેમાં ભરૂચનો સમાવેશ થાય છે, નર્મદા, છોટાઉદેપુર, તાપી અને ડાંગ, આટલા જે જિલ્લાઓ છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ છૂટો છવાયો રહી શકે છે. જેમાં દક્ષિણના ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ એમ કરીને છ જિલ્લાઓ જે છે તેનો સમાવેશ થાય છે. ત્યારબાદ છૂટા છવાયા ભારેથી અતિ ભારે વરસાદમાં એમાં મોરબી આવે છે, સુરેન્દ્રનગર જિલ્લો છે, બોટાદ જિલ્લો છે, ભાવનગર જિલ્લો છે, સૌરાષ્ટ્રનું જામનગર છે અને એટલે આટલા જે વિસ્તારો જે છે, કચ્છ છે, આખા જ કચ્છ જિલ્લાની અંદર છૂટો છવાયો વરસાદ છે તે વરસી શકે છે. અને ત્યારબાદ છૂટો છવાયા સ્થળે વરસાદમાં જે પીળી નિશાની આપવામાં છે યલો કલરની, એમાં અમદાવાદમાં એટલે કે સામાન્ય વરસાદની આગાહીને એક પ્રકારે આપણે કહી શકીએ. અમદાવાદ છે, આણંદ છે, વડોદરા, પંચમહાલ અને દાહોદ, આ જે મધ્ય ગુજરાતના જિલ્લાઓ છે, અમદાવાદ, આણંદ, વડોદરા, પંચમહાલ સહિતના, ત્યાં છૂટો છવાયો એટલે કે સામાન્ય વરસાદ રહી શકે છે. બાદમાં જો વાત કરીએ તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને મધ્યનો આવેલું આ ખેડા, આટલા જે જિલ્લો છે, આખો જે લીલો ભાગ જે દેખાય છે, ગ્રીન કલરનો જે પટ્ટો દેખાય છે, એમાં હવામાન વિભાગનું કહેવાનું છે કે આમાં કોઈ પણ પ્રકારની વોર્નિંગ નથી, વરસાદ થવાની શક્યતાઓ નહીવત છે. એટલે આજનો જે દિવસ ભારે જો કહીએ તો આખો જ સૌરાષ્ટ્ર રીઝન જે છે, જેમાં અગિયાર જેટલા જિલ્લાઓનો જે એલર્ટ આપવામાં આવ્યું છે, રેડ એલર્ટ જેને કહી શકાય એ પ્રકારની પરિસ્થિતિ છે. અને સૌથી વધારે જો વરસાદ વરસે આજની તારીખે તો અત્યંત ભારે વરસાદની અંદર દક્ષિણના વલસાડ, દમણ, નવસારી, સુરત સહિતનો કેન્દ્ર શાસિત પ્રદેશ પણ દમણ પણ ત્યાં આવી જાય છે. એટલે કે સૌરાષ્ટ્ર અને સાથે જ દક્ષિણના કેટલાક જિલ્લાઓ અને કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે હવામાન વિભાગ આજના દિવસે કરવામાં આવી છે. જોકે આવતીકાલની આગાહી પણ હવામાન વિભાગ થકી કરવામાં આવી છે કે છૂટો છવાયો અને ભારે વરસાદ સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં રહી શકે છે.
જી બિલકુલ, એટલે કે જે દરિયાકાંઠાના જિલ્લા